વિસ્તારના આવાસમાં આવેલા શંકાસ્પદ લોકો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોની ઘરમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું આ ઓપરેશન દરમિયાન એકસો પચાસથી વધુ પોલીસકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા જેમાં ઝોન બે ડીસીબી ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા વિશેષ વાત એ રહી છે કે સમગ્ર ઓપરેશન દરમિયાન બે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી

આ ઉપરાંત અગાઉ કોઈ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ એમના ઘરો ચેક કરી રહ્યા છીએ આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ આ ડ્રોન અમને એરિયલ સર્વેલન્સની દ્વારા મદદ કરે છે જેથી કોઈએ છત ઉપર અથવા અન્ય કોઈ જગ્યાએ અવાવરૂ જગ્યાએ પોતાની કોઈ વસ્તુ છુપાવી હોય અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના ઉપર અમે નજર રાખી શકીએ અને સરકાર એના ઉપર કાર્યવાહી કરી શકીએ આના માટે અમે બે ડ્રોનની મદદ લીધી છે અને જે ડ્રોનમાં રેકોર્ડિંગ પણ થાય છે અને એમાં અમે એના સાથે લાઇટિંગ પણ છે જેથી અંધારામાં પણ અમે સારી રીતના એનું સર્વેલન્સ કરી શકીએ